આ ફીણવાળું પાણી નીકળે છે. બોરિંગમાંથી ફીણવાળું પાણી નીકળતા જ સ્થાનિકો હેરાન પરેશાન છે. પહેલા પણ કાપોદ્રા વિસ્તારમાંથી આ પાણી નીકળતું હતું. ફાયર અને પાલિકાના અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા. આપ જોઈ રહ્યા છો સુરતમાં આ મેટ્રોની કામગીરી દરમિયાન દુકાનોમાંથી આ પાણી નીકળી રહ્યું છે.
Surat શહેરમાં ફરી એક વખત મેટ્રોની જે બેદરકારી છે તે બેદરકારી સામે આવી છે. ખાસ કરીને સુરતના મહિધરપુરા વિસ્તારમાં આવેલા સિનેમા રોડ ઉપર જે ગટર છે તે ગટરમાં આ રીતે ફીણવાળું જે પાણી છે તે પાણી નીકળતા સ્થાનિક લોકોમાં નાસભાગનો માહોલ જોવા મળી રહ્યો હતો. ખાસ કરીને હાલમાં જે મહિધરપુરા વિસ્તાર છે તેમાં મેટ્રોની કામગીરી ચાલી રહી છે, તે દરમિયાન જે બોરિંગ છે તે બોરિંગમાંથી આ પાણી નીકળ્યું હતું. સૌપ્રથમ તો જે કાપોદ્રા વિસ્તાર છે તે કાપોદ્રા વિસ્તારના જે રહેણાંક વિસ્તાર છે તેમાં આ જ રીતે તમામ જે ઘરો છે તે ઘરોમાં પાણી નીકળ્યું હતું અને તમામ જે ઘરો છે તે ઘરોમાં લાખો રૂપિયાનું નુકસાન સહન કરવાનો વારો આવ્યો હતો. હાલ આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો, મહિધરપુરા વિસ્તારના સીધા દ્રશ્ય છે, જ્યાં જે રીતે આ ફીણ નીકળવાની ઘટના બની છે ત્યારબાદ ખાસ કરીને જે લોકો છે તે લોકોમાં ભયનો માહોલ છવાઈ ગયો છે. ખાસ કરીને આ જે હોટલ છે, વિશાલ નામની જે હોટલ છે તે હોટલમાં એકાએક જે છે તે ફીણ નીકળ્યું છે. જી, શું ઘટના બની છે?
હવે શું હવે કહીએ બોલો? તમે જોયું ને, તમારા આ જોયું ને?
આ ક્યારે બની ઘટના?
મને સાડા ત્રણ પોણા ચાર વાગે બની આ ઘટના.
હા, ત્યારબાદ કોને જાણ કરી આપે?
આ ભાઈ છે એ અહીંયા ઊભા રહેલા હતા તો નીચે દાદર પરથી આવવા લાગ્યું ને એટલે આ ભાઈએ ઉપર જોર જોરમાં બૂમ પાડી, નૈસદ નૈસદ, એટલે નૈસદ ઉપરથી દોડ્યો. એમની હોટલ છે ઉપર ને એની બાજુમાં મારો ચેનનો શોરૂમ છે.
તો અત્યારે અંદર આપના શોરૂમમાં પણ આવ્યું?
ના, નથી આવ્યું, પણ આવવાની સંભાવના રહી ને. આ તકેદારની આ તો દિવસના ઘટના બની, રાત્રે થયેલું હોટે તો.
Gujarat બાર કાઉન્સિલના ચેરમેન બન્યા છે જે જે પટેલ. જે જે પટેલની બિનહરીફ વરણી કરાઈ છે.